દેડિયાપાડા આપ ધારાસભ્ય ચૈતર વસાવાની એક મહિના સુધી જેલમાં જઈ તપાસ અધિકારી અઠવાડિયામાં 2 દિવસ પૂછપરછ કરી શકે છે તેવો હુકમ નર્મદા સેશન્સ કોર્ટે કર્યો છે. નેત્રંગમાં આમ આદમી પાર્ટીના સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન 7 જાન્યુઆરીએ રેલી તેમજ સભા ગજાવવા આવી રહ્યા છે. મુદ્દો આપ ધારાસભ્ય દેડિયાપાડાના ચૈતર વસાવા સામે નોંધાયેલા ગુનાના વિરોધનો છે, પણ લોકસભાની ચૂંટણીને લઈ આપ પણ ગુજરાતમાં આ મુદ્દે રાજકીય લાભ ખાટવા સજ્જ બન્યું છે. બીજી તરફ 18 ડિસેમ્બરે દેડિયાપાડા ટ્રાયલ કોર્ટે ચૈતર વસાવા વધુ રિમાન્ડના મંજૂર કરતા તેઓ હાલ 11 દિવસથી જેલમાં છે. જેલમાં પણ તેઓની મુસીબત ઓછી થાય તેવા કોઈ અણસાર નથી. ટ્રાયલ કોર્ટે વધુ 10 દિવસના નામંજૂર કરેલા રિમાન્ડને દેડિયાપાડા તપાસ અધિકારી પીઆઈ પીજે પંડ્યાએ 20 ડિસેમ્બરે રિવિઝન અરજી કરી નર્મદા સેશન કોર્ટમાં પડકારી હતી. નર્મદા પ્રિન્સિપાલ એન્ડ સેશન્સ જજ નેહલકુમાર જોશી સમક્ષ વધુ 10 દિવસના રિમાન્ડ માટેની રિવિઝન અરજી અંગે સુનાવણી હાથ ધરાઈ હતી. બંને પક્ષે દલીલો બાદ 27મીએ કોર્ટે એમએલએ ચૈતર વસાવા સહિત અન્ય આરોપીની વધુ રિમાન્ડની અરજી અંશતઃ મંજૂર કરી છે. સરકાર તરફે સરકારી વકીલ જે જે ગોહિલ હાજર રહ્યા હતા, જેમાં તપાસ અધિકારી અને સરકારી વકીલે રિવોલ્વર રિકવર કરવા અને અન્ય ઘણી હકીકતો બહાર આવી શકે તેમ હોય વધુ રિમાન્ડ મંજૂર કરવા રજૂઆતો કરી હતી. કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા બાદ એમએલએ ચૈતર વસાવાની પોલીસ એક મહિના સુધી જેલમાં સપ્તાહમાં 2 દિવસ સુધી પૂછપરછ કરી શકે છે તેવો હુકમ કર્યો છે. જ્યારે રિવોલ્વરની રિકવરીના એકના એક મુદ્દે માંગવામાં આવતા રિમાન્ડમાં કોર્ટે પોલીસને આઈપીસી 201ની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરી શકે છે તેવી પણ ટકોર કરી છે.